ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ, શીતલાનંદન વીર કે. આજનો દિવસ કેવો છે? અરે આજનો દિવસ કેવો છે? ગુરુજી અમારો અંતરનાથ, શીતલાનંદન વીર કે. અરે આજનો દિવસ કેવો છે?
છે?
સોના કરતા મોંઘો છું.
હા, રૂમમાં રૂમ છે.
વંદે.
અચ્છા, દેરાસર કઈ ભાઈ? લો મનીષ, આપણે હાથ જોડો. આ બાજુ ભાઈઓ, આ બાજુ આવી જાઓ. ચલો, ખુરશી લાવો. નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયર્યાણં, નમો વજ્જાયાણં, નમો લય સબ્બ સાહૂણં એષો પંચે નમોકારો સબ્બ પાપ વિનાશણો મંગલાણં ચ સવ્યશિં પરમં હવૈ મંગલમ મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલભદ્રાદ્ય જૈન ધર્મોસ્તુ મંગલમ. અંગો
અંગૂઠે અમૃત વસે લલિતના ભંડાર, શ્રી ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતા.
કસ્તુરીબેન કપૂરચંદભાઈ, નવાગામ, આમ બિરલાના નામે ઓળખાય છે. બિલ્ડિંગો તો ઘણા કર્યા, પણ સાથે સાથે સુકૃત પણ કર્યા. પુનિત સાગરમાં પરમાત્મા ભગવાન મુનીશ્વર દાદાનું જિનાલય અને અપેક્ષા એનાથી ચડી જાય એવું આ એક કામ. જ્યારે દીક્ષાઓ બહુ મોટી સંખ્યામાં, એમાં એ બહેનોની એટલે કે સાધ્વીજી ભગવંતોની સંખ્યા વધી રહી છે, જેમાં ગ્લાન ઉંમરવાળા જેઓ વિહાર કરવા માટે અશક્ત થઈ ગયા છે. અમારા શાસ્ત્રની અંદર કીધું છે કે બાળ, વૃદ્ધ, ગ્લાન અને તપસ્વી, આ ચારની સેવા છે ને એ ઉત્કૃષ્ટ પુણ્યનો બંધ કરે છે. એમાં ગ્લાન હોય, બીમાર હોય અને પાછા ઉંમરવાળા વૃદ્ધ હોય, સ્થવિર એટલે વૃદ્ધ હોય, અને એમને સાથ આપવાનું કામ. જો આ રાજસ્થાનની આટલી ભયાનક લૂની વચ્ચે કેટલાય સાધુ સાધ્વીજી ભગવંતો કાળધર્મ પામી ગયા, ત્યારે.